14 જાન્યુઆરી એટલે કે ખીહરનો તહેવાર, ઉત્તરાયણનો તહેવાર અને ખાસ તો દોરી અને પતંગનો મિલન અને આકાશમાં હવા દ્વારા જે પતંગો સકાવતા હોય એવા મિત્ર માટે ખાસ એક સૂચના, સૂચના કહો તો સૂચના અને માહિતી કહો તો માહિતી અને સલાહ કહો તો સલાહ, અમારી પ્રાકૃતિક ખેતી તરફથી તમને સલાહ દેવામાં સચોટ માહિતી આવે છે, કારણ કે આનેથી ઘણા બધા ઘાતક મૃત્યુ પણ થઈ શકે છે.
નમસ્કાર દર્શક મિત્રો, આપણી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે વસ્તાભાઈને બે ભેગા થયા છીએ અને 14 જાન્યુઆરી જે આપણે ટૂંકમાં આપણે કહીએ ને કે ખીરનો તહેવાર, પતંગ ચગાવવાનો તહેવાર, તો એના વિશે આપણે થોડીક ચર્ચા કરવાના છીએ. તો હું વસ્તાભાઈને કહીશ એમનો પરિચય આપે.
નમસ્તે દર્શક મિત્રો, તમે તો બધા મને જાણો છો, હું વાઘાણી વસ્તાભાઈ. મિત્રો, આજે 14 જાન્યુઆરી જે આવી રહે છે અને ખાસ તો મહત્ત્વ છે પતંગનો, પતંગ અને દોરીનું. તો આપણે વિમલભાઈ આપણને એક પ્રશ્ન કર્યો કે પતંગ અને દોરી સગાવવી જોવી કે નહીં? નહીં સગાવવી જોવી. શું કામ નહીં? કારણ કે આપણા ગુજરાતીઓનો એક તહેવાર છે અને તહેવાર આપણે ધૂમધામથી મનાવવો પડે. દર તહેવાર, એકેય તહેવાર આપણે જ્યાં સુધી લોકો કહે ને કે 84 જીવન 84 લાખનો ફેરો ફેર્યા પછી મનુષ્ય અવતાર એકવાર મળે છે, તો એ અવતારને આપણે માણી લેવો પડે. તો એના માટે જે પરંપરાગત આપણે જે વડીલોએ અને ઋષિમુનિઓએ જે આપણને તહેવાર આપ્યા છે એ તહેવારને આપણે હોંશે હોંશે ઉજવવા પડે. પણ વિમલભાઈ, એમાં ઘણી બધી આપણે સાવચેતી રાખવી પડે છે. જો કે દર વર્ષે ખીહર જાય ને ત્યાર પછી આપણે સમાચારમાં, ટીવીમાં, છાપામાં લેખ જોઈએ ને તો ઘણા બધા અણબનાવ બને છે.
જો
તો એ અણબનાવ ન બને એ આપણા બધાની ફરજમાં આવે છે.
બની જાય છે,
ઘણા ઘણા વિડીયાની આપણે ચેનલની અંદર અને ઘણા બધા સમાચારની અંદર જોવી છે કે પતંગ સગાવતા સગાવતા પાછા પગલીએ જે બાળકો ધાબા ઉપરથી ઘણા પડી જાય છે, તો અમુકના મૃત્યુ થાય છે, અમુકને હેમરેજ થઈ જાય છે, અમુકના પગ ભાંગી જાય છે.
પડી જાય છે.
તો તમારા બાળકોની સાથે તમે રહ્યો, સાથે રહી અને એને પતંગ ઉડાડતા શીખવાડો, તમે પણ ઉડાડો અને આનંદ આનંદથી એ તહેવારને ઉજવો. વિમલભાઈ.
વસ્તાભાઈ, તમે સરસ મજાની વાત કરી પતંગ ચગાવે છે, અને બીજું એક પતંગ જે આપણે 14 જાન્યુઆરી છે તે દિવસે આપણે ગાયનું પણ થોડું ઘણું મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે કે તે દિવસે ગાયો માટે શું કરવું, બરોબર?
હા હા હમ હમ
તો એના માટે તમે કંઈક આપણા દર્શક મિત્રોને બે શબ્દ કહો.
વિમલભાઈ, આપણી ચેનલ જ ગાયના નામમાંથી હાલે છે કે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી, એ આપણી ચેનલનું નામ છે. તો દર્શક મિત્રો, અમારી ફરજમાં પણ આવે છે કે દર વિડિયાની અંદર ગાયનો કાંઈકનો કાંઈક મહત્ત્વ અમારે દેવો પડે છે. તો ઉત્તરાયણ એક એવો તહેવાર છે, ગાય માતાનો તહેવાર કહેતો કહેવાય. આપણે ગામડા ગામની અંદર, ગુજરાતના દરેક ગામની અંદર તમે જોવો ને તો ઉત્તરાયણના તહેવારના દી ઘણા બધા મંડળો રમે છે, ઘણા બધા ધૂન મંડળીઓ છે, કોઈ ભજન મંડળીઓ છે, કોઈ મોટા મોટા તેજ પ્રોગ્રામ થાય છે. અને જે કંઈ ફંડ ફાળો આવે, જે કાંઈ ઘોરમાં પૈસા આવે, એ પૈસાનો ફંડ ફાળો પશુના કંઈક આપણે કહેવાય ને કે ગૌશાળામાં કંઈક ફાળો આપી દે છે, કાંઈક મહાજનવાડામાં જે પોંચ કઢે ત્યાં પણ નિરણ લીલું નાખી આવે છે. અને ગામડા ગામની અંદર શું થાય છે કે કોઈ આખ્યાન રમતા હોય, નવરાત્રિ રમતા હોય, કોઈ ભજન મંડળી હોય કે કીર્તન મંડળી હોય, તો એ પણ ગામ લોકો ફંડ ફાળો કરી અને એકઠા થઈને જે કાંઈ રૂપિયા આવે એ રૂપિયાનું સવારમાં નિરણ લઈ આવે અને શેરીએ શેરીએ અને જ્યાં મેદાન હોય ત્યાં કણે નીણ નાખે છે. પણ વિમલભાઈ, એ નીણ નાખવાથી આપણને શું પુણ્ય મળી જશે? મળી જશે મિત્રો? તમે વિચારો, 12 મહિના જે ગાને આપણે અમુક અમુક વ્યક્તિએ રેઢી કાઢી મૂકી છે અને 12 મહિના જે કાગળ ખાય છે એના મારા ગાય દરેક ખેતીમાં તમે વિડીયા જોજો. મેં ગાય માતાનું, મરેલી ગાય માતાનું પોસ્ટમોર્ટમ મેં કર્યું છે, હું કોઈ ડૉક્ટર નથી. મરેલી ગાય હતી ને એના અવશેષો પડ્યા હતા, કૂતરા ફાડે તોડીને જે વસ્તુ હતી એ ખાઈ ગયા હતા. જ્યાં એના અવશેષો પડ્યા હતા ને ત્યાં એક ગાંહડી બધા બંધાય એટલા કાગળ ત્યાં પડ્યા હતા, પ્લાસ્ટિક કાગળ અને કાસ એની ઓજરીમાં જ નીકળેલા હતા. તો 12 મહિના એક ગાય માતાને આપણે બધા હિન્દુ ધર્મમાં જય ગાય માતા જય ગાય માતા કહેવાય છે, અને 12 મહિના એ ગાય માતા ઉકળામાં પ્લાસ્ટિકને કાગળ ખાય છે અને કાસ ખાય છે. તો શું 12 મહિનામાં આ ખીહરના તહેવારે એકવાર એને એક પૂળો નીણ નાખી દેવી તો આપણે પુણ્ય પ્રાપ્ત થશે? નહીં થાય.
ન થાય.
મિત્રો, તમારે એને સારો નાખવો હોય તો હુકો સારો નાખો, કારણ કે હુકો સારો એ પસાવી શકશે. આપણને પણ કોઈ દી જે વસ્તુ ન ખાવા મળે હોય ને એ ખાવા ધરવથી મળે ને એટલે આપણે જોરદાર ખાઈ જઈએ છીએ અને આપણને પણ પેટમાં પસાવી નથી શકતા, આફરા ઘોડે થઈ જાય છે. અને જે રેઢિયાર પશુ છે ને, ગાયું હોય કે નંદી મહારાજ હોય, એના પેટ ફૂલીને તમે જોજો દડા જેવા છે, તમને એમ થાય કે આ ધરાઈ ગયેલા, પણ એના પેટની અંદર હું સેલસ મારીને કહું છું કે એકુક ગાંહડી બંધાઈને એટલા પ્લાસ્ટિક આગળ એમાં હશે. એ મૃત્યુ પામે ને એને દાટતા નહીં, કૂતરા જ્યારે ખાય જાય ને તેને જોઈજો એક ગાંહડી પ્લાસ્ટિક આગળ ત્યાં પડ્યા હશે. એ કાગળ કોઈ નાખ્યા આવતા નથી, એના પેટની અંદર છે, હજમ નથી થતા. તો ગુજરાતભરના લોકોને અને માતાઓ બહેનોને પણ હું કહું છું કે તમારા ઘરે કોઈ તમારા પતિદેવ શહેરમાંથી કાંઈ પણ લાવે જબલું પ્લાસ્ટિકનું, તો ગોળવાળું હોય તેલવાળું હોય તો એને તમે ફરજિયાત જેગવી દીજો ને કાં દાટી દીજો ખાડો કરીને. એ આપણે વાળે સોળે ઉકળામાં નાખવી છે ને તો ઉકળાની અંદર નંદી મહારાજ અને ગાય માતા એ સ્વાદના લીધે ગોળવાળું હોય તો ખાઈ જાય છે, તેલવાળું હોય તો ખાઈ જાય છે, અથવા કોઈ રોટલાના ગોળવાળો કે લોટવાળું કે એવું હોય તો ખાઈ જાય છે, તો એ એને હજમ થતું નથી.
તો ઘણા બધા લોકોના વિમલભાઈ આપણે ટીવીમાં સમાચારમાં આડાવડા જોવીને તો લોકો એમ કહે કે ઘણા બધા લોકો કરોડોપતિ રૂપિયાવાળા છે, એને ઘેણની ટીકડી લેવી પડે તો એને રાતે ઊંઘ આવે, બરોબર?
હા, સાચી વાત છે.
એવડા એ લોકોને જો ટીકડી લીધા વગર ઊંઘ લેવી હોય ને તો એના માટે આ તહેવાર છે ખીહર. તમે આજુબાજુ ગમે એ ગામડામાં ક્યાંય એક કે બે ગા રખડતી હોય, તમારી પાસે તો કરોડો રૂપિયા છે ભલામણો, તો બે ગા એવી દસ્તક લઈ અને ક્યાંય પણ મહાજનવાળો હોય કે કોઈ ગૌશાળા હોય એને આંગણે જઈને મૂકી આવો અને એને સાથે ઠોકીને કહો 12 મહિનાનો આ ગાનો ખર્ચ જે થાય મારા તરફથી, તો એ ગા કાગળ ખાતી બંધ થાય છે ને એના અંતરના આશીર્વાદ તમને મળે ને તમારે કોઈ દી એની ટીકડી નહીં પીવી પડે, એની હું સેલસ મારું તમને ભલામણ. ગાયને આપણે માં ક્યારે કીધી, રૂવાડે રૂવાડે 33 કરોડ દેવતા એમાં વસે છે, આપણે એની કદર નથી કરી. વિમલભાઈ વિડીયો થોડોક લાંબો થાય છે પણ થવા દો. આજ એમ પણ મારે કહેવું છે કે ગાય માતાના પ્રતાપથી માણાને બે કિડની ફેલ થયેલી વ્યક્તિ છે ને એવાને પણ એમાંથી ગૌમૂત્ર અને દૂધ પીવાથી એ માણા હજે જીવે છે, આટલી એનામાં તાકાત છે. એ વિડીયો આપણે બીજો અપલોડ કરશું. તો મિત્રો આપણે વિમલભાઈને કહેવી, વિમલભાઈ ગુજરાતના લોકોને આપણે એ કહેવી કે તમે લીલો સારો નાખવા કરતાં આપણે હૂકો સારો નાખો અને જે નાખો છો ભલે કાંઈ ન નાખો એ કરતાં 5 પછી ભેગા કરીને નાખો, એક દિવસ પૂરતું ગાય માતાને આનંદ આવશે કે અમને કાંઈક લીલો સારો મળ્યો. કાયમ તો આપણે ઉગાડામાં કાગળના હાંઠીકા ખાઈ ખાઈને બિચારા પેટ ભરે છે. ઘણી બધી જગ્યા હતી ગૌસરની, પણ મારીને તમારી જેવા ખાઈ ગયા સાલા, અને ગાય માતાને અત્યારે ઉકળામાં રખડવું પડે છે. આ કહેવાય નહીં પણ ક્રોધ બોલાવે છે મારે, આ કહેવાય નહીં નકર. તો વિમલભાઈ તમે બે શબ્દ કહો કે આપણે ઉત્તરાયણનો તહેવાર આવે છે તો આપણા બાળ બચ્ચાની ધ્યાન રાખે અને શાક સંભાળ રાખીને તહેવાર ઉજવે.
તો જોઈને દર્શક મિત્રો, વસ્તાભાઈએ પોતાના જે એના અંતર આત્માની વાત કરી. ગાયો વિશે વાત કરવા જઈએ ને તો વસ્તાભાઈ કલાકો ઓછી પડે, ઘણી બધી કલાકો વહી જાય, કેમ કે એમની પાસે ગાયો વિશે ઘણું બધું જ્ઞાન છે, નોલેજ છે અને વાતો પણ સરસ મજાની કરે, આપણને સાંભળવું એમ થાય. તો મિત્રો, આજે ઉત્તરાયણનો તહેવાર આવે 14 જાન્યુઆરી, બરોબર? તો ખાસ તમે ધ્યાન રાખજો, પતંગો ચગાવો, તહેવારનો આનંદ માણો, પણ ખાસ ધ્યાન રાખજો કે કોઈને ઈજા ન પહોંચે. અને જે પછી ત્યાર પછી તમે જે આપણે દોરાને એવું બધું બહુ કૂચોને એવું હોય નાખી દઈએ તો એ નાખતા નહીં, તમે એનો યોગ્ય જગ્યાએ નિકાલ કરજો, કેમ કે બીજી વાર કોઈને એનો ઉપયોગ નડતરરૂપ ન થાય.
હા વિમલભાઈ, એક તો યાદ આવી ગયો એટલે વાત કરવી. મિત્રો, ઉત્તરાયણનો તહેવાર ગયા પછી તમે ટીવીમાં જોજો, આપણે આપણો મોજે મોજે તહેવાર ઉજવીએ છીએ. આ જે સાયનાની દોરી વાપરવી છે અને કાસ પાઇન અને જ્યાં ત્યાં ઘૂંસળા પડ્યા હોય તો એ ઘૂંસળામાં પછી શેરડી ખાઈને સોતા હારે ભરાય, એટલે એ ગાય માતા ખાય છે, નંદી મહારાજ ખાય છે, એના પેટમાં કાસ હોય તો એ દોરી જાય છે.
બરોબર. હા,
તો એ ખાસ ધ્યાન રાખવી કે એવા ઘૂંસળા પડ્યા હોય તો એને લઈને દાટી દેવાના, કાં જેજવી નાખવા.
બરોબર.
અને પતંગ સગાવો ને તો એવા સમયે સગાવો કે પક્ષી ન ઉડતા હોય એ સમયે. ઘણા પક્ષીની પાંખું કપાઈ જાય છે, ઘણા પક્ષી મૃત્યુ પામે છે, તો એની આપણે હત્યા ન લેવી અને આપણે તહેવાર ઉજવવી. અને એક હવે નવું પાછું સગ્યું છે, ધાબા ઉપર બધા સડે જાય ને પંપુડાની ફૂંકું મારી મારીને ડેકારો કરે છે બહુ. તો પંપુડામાં જય સાલની અંદર ઘણા બધા બાળકોને એની અંદર પતરીઓ આવે, જે ફૂંક મારો ને પંપુડું વાગે ને પાછો શ્વાસ લેવાના કારણે 2-3 બાળકોના મૃત્યુ પણ થયા છે. જે પંપુડીમાં ઓલા જે હોય ને એમાં તેમ ખોલીને જોઈજો પટિયું હોય, એ પટિયું એને શ્વાસ નળીમાં ગરી જાય છે, પાછી ફૂંક લે ને તો. એ એક મિત્રો ખાસ ધ્યાન રાખજો, ભલે પંપુડા વગાડો પણ લિમિટમાં વગાડો, પાછી ફૂંક લેવામાં તમારા બાળકોને એ પણ ઈજા પૂગી શકે છે. તો વિડીયો ઘણો બધો લાંબો થશે. સાંભળવાવાળા તો વિમલભાઈ આપણને ફોન કરીને એવું કહેશે કે તમારા વિડીયા અમે તો એમ કહે છે કે 1 કલાક કલાકના મૂકો, પણ કલાકનો વિડીયો મૂકવી છે ને તો પછી અમારો ફોન હેંગ થઈ જાય છે. અને ખાસ તો એક અતિ આનંદ આપણને એ છે કે ગુજરાતભરના નહીં પણ 3-4 રાજ્યના લોકો આપણા વિડીયા અત્યારે જોવે છે અને આપણને ખૂબ ઘણો બધો સપોર્ટ કરે છે. અને ઝાઝા લોકો એવા ફોન કરે છે દર વખતે સાંજે ખાઈ પીને તમારો વિડીયો સાંભળવે નહીં ને વિમલભાઈ, ત્યાં સુધી ઊંઘ આવતી નથી.
ઊંઘ ન આવે, વ્યસન થઈ ગયું હે.
વ્યસન ઘોડે થઈ ગયું છે. જે વડીલો પણ એક દી મુલાકાતે આવ્યા હતા એને એ જ વાત કરી કે વસ્તાભાઈ તમારે નવો વિડીયોની વાટ અમારે સાંજે દિયાતમાં કેડે હોય, નો વિડીયો નવો આવ્યો હોય ને તો અમારે તમારો જૂનો વિડીયો સૂતી વખતે સાંભળવો પડે. તો મિત્રો હું કોઈ કલાકાર નથી, કોઈ માસ્ટર માઇન્ડ નથી, કોઈ યુટ્યુબરનો મેન માણસ નથી, પણ ગાય માતાની કૃપા મારી ઉપર છે એવી મને ખાતરી થઈ કે આપણે જે કંઈ આ કરવી છે ને ગાય માતાને બસાવવા માટે કરવી છે એવી બિનસ્વાર્થે. એટલે આપણે જે જે લોકો આપણા વિડીયા જોવે છે આપણને સારો સપોર્ટ કરે છે. તો મિત્રો આવો નવો સપોર્ટ કરતા રહેજો અને અમારો વિડીયો જોઈ અને આગળ મોકલજો. શેર પાસને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. આ શેર પાસને સબસ્ક્રાઈબ એ બોલું ને એના મને ઘણાના ફોન આવે છે કે તમે એ હરખું બોલતા નથી, પણ મને મારું બેટું બોલતા જ નથી આવડતું. તો શેર પાસને સબસ્ક્રાઈબ કરીને અંગૂઠો દબાવજો હો પાછા. જય હિન્દ, જય ભારત. ગાયનું મહત્ત્વ સમજો, ગાય બાંધતા થાવ, ગાય પાળતા થાવ, પશુપાલક તમે રાખો, પશુપાલકમાં ઘણા બધા રૂપિયા કમાવો એવી અમારી આશા છે. તો તમે ગાય બાંધશો ને તો એનું પુણ્ય અમને મળશે. જય હિન્દ, જય ભારત ને જય જય ગૌ માતા.
જય ગૌ માતા.
હવે એ રવા દે.